પારડી રોકડીયા હનુમાનજીના મંદિરે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી. ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતીના પાવન દિવસે સમગ્ર દેશભરમાં હનુમાન ભક્તિનું વિશેષ માહોલ છવાય છે. તેવી જ રીતે પારડી શહેરમાં આવેલ પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર મનાતા રોકડિયા હનુમાનજીના મંદિરે પણ આજે હનુમાન જયંતી અને 23મો પાટોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો દર્શન માટે લાગી ગઈ હતી. પારડી શહેર તેમજ આજુબાજુના ગામડાઓમાંથી શ્રદ્ધાળુઓ રોકડિયા હનુમાનજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરને આજના પાવન દિવસે વિશેષ રીતે ફૂલો અને વીજ લાઇટોથી શણગાર કરવામાં આવ્યું હતું, જેના દર્શનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભક્તો હનુમાનજીના ભજન કીર્તન અને હનુમાન ચાલીસાનું ગાન કરીને ભગવાનની ભક્તિમાં લીન થયા હતા. ભક્તોએ પૂજાના અનુષ્ઠાનમાં ભાગ લીધો હતો, જેમાં યજ્ઞનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું પણ વિશાળ આયોજન રાખવામાં આવ્યું હતું, જ્યાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. ભક્તિભાવ અને શ્રદ્ધાથી ઉર્જાથી માહોલ એટલો પાવન બની ગયો હતો કે સમગ્ર વાતાવરણમાં જય શ્રી હનુમાનના ઘોષ સાથે ભક્તિપ્રેમ પ્રસરી રહ્યો હતો. આ રીતે પારડી શહેરના રોકડિયા હનુમાનજીના મંદિરે આજે હનુમાન જયંતી અને 23મો પાટોત્સવની ભવ્ય અને ભક્તિમય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા. વાળા પાણીથી સ્નાન કરાવતા છે તે ભાવના કરવાની છે. ઓમ ગંધ દ્વારામ દરાદરદામ નિત્ય પુષ્ટામ કરી પારાન સમર્પયામિ નમસ્કરોમિ. 5 ચમચી ભરીને પંચામૃત ભગવાનની પચરાવો. પંચામૃત સ્નાનમ.
આજ રોજ કિલ્લા પારડી ખાતે હનુમાન જયંતિ જન્મ દિવસનો ઉજવાઈ રહ્યો છે. જેથી ભક્તજનો સવારથી જ આજે દર્શન માટે આવ્યા છે અને દર્શનનો લાભ લે છે શાંતિથી. અને ત્યારબાદ મંદિરની અંદર પૂર્ણાહુતિ થશે 12:30 વાગે અને 12:30 વાગ્યા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જે બધા પ્રેમથી મહાપ્રસાદનું ભોજન કરે છે અને ખુદ આનંદમાં ભરાય છે.
એક ચમચી પાણી વારે વારે
રોકડિયા હનુમાનજી એટલે નામ જ રોકડિયા હનુમાનજી. એવું કહેવામાં આવે કે રોકડિયા હનુમાનજી પાસે આવે એટલે રોકડું કરે ને રોકડો શિક્ષા દે. સવારથી આજે અહીંયા આગળ બે રીતના યજ્ઞ થવામાં આવે છે. કે અત્યારે ચૈત્રી નવરાત્રી છે, તો ચૈત્રી નવરાત્રીના કારણે એક એનો શ્રીફળનો અગ્નિની અંદર હોમવામાં આવે છે અને એક હનુમાન જયંતિ નિમિત્તે ભાઈઓ અહીંયા એક હનુમાન જયંતિનો અગ્નિનો લાભ લે છે.
ઓમ.